સુરતમાં કતારગામમાં અકસ્માતનો જે મામલો સામે આવ્યો છે, ડમ્પર ચાલકને બચાવવા પહોંચ્યા SMC ના અધિકારીઓ. અધિકારી કામિની દોશી સહિતના અધિકારીઓ બચાવની મુદ્રામાં. ઘટના સ્થળે આવનારા બદલે ડમ્પર ચાલકને બચાવવા માટે તેઓ પહોંચી ગયા છે. અધિકારીઓ મીડિયાના કેમેરા સામે હસી રહ્યા હતા. અધિકારીઓને મૃતકના પરિવાર પ્રત્યે કોઈપણ પ્રકારની સંવેદના નહોતી.
કતારગામ વિસ્તારમાં જે રીતે અકસ્માતની ઘટના બની હતી ત્યારબાદ આપ જોઈ શકો છો જે ડમ્પર ચાલક છે તે અહીં નાટક કરી રહ્યો છે અને જઈ રહ્યા. શું થયું ભાઈ?
હે?
નાટક કેમ કરી રહ્યો છે ભાઈ?
હે?
માયરો પબ્લિકે.
હા, પબ્લિકે કામ આવ્યો છે, નાટક કરે છે,
પબ્લિકે ક્યાં માર્યો છે? હે? ખાલી નાટક કરે, પબ્લિકે ક્યાં માર્યો છે?
નાટક કરે છે ભાઈ.
હે ભાઈ, નાટક કરે છે. એ બકા નાટક કરે છે. બચાવની કામગીરી જે રીતે જોઈ શકાય છે.
જોઈ શકાય છે હાલ જે છે તે નાટક. કેમ ભાઈ નાટક કરી રહેલો છે? હે, નાટક કેમ કરી રહેલો છે ભાઈ?
ભાઈ, કઈ તો બોલો.
હે ભાઈ, શું થયું? ક્યાં વાગ્યું તને?
ક્યાં વાગ્યું બકા? ભાઈ, ક્યાં વાગ્યું?
હે, નામ શું ભાઈ?
તારું નામ શું? પીધેલો છે?
પીધેલો છે. જે આપ જોઈ શકો છો જે ડમ્પર ચાલક છે તે ડમ્પર ચાલકને અહીંથી લઈ જવામાં આવી રહ્યો છે. મહત્વની વાત છે કે અકસ્માત બાદ પોલીસે તેની અટકાયત કરી હતી અને હાલ જે છે તે 108 મારફતે સિવિલ હોસ્પિટલમાં લઈ જવાઈ રહ્યો છે. કેમેરામેન વિજય બેસાણી સાથે ચેતન પટેલ, ઝી મીડિયા, Surat.